અમે તો પેહલા તો આશા જ છોડી દીધે અચ્છા આ જ્યારે જોય જોયા ખાલી ખાલી બોલે નહીં કઈ નહીં તા એ જોઈ ખાલી એટલું જ અમે એને જોઈને અમને રડવું આવતું રોજ ના અમારો સવાર ઉઠે એટલે અમને આ વિચાર આવે છે હું થાય ખરી વાત ત્યાં બેન રહે કે નહીં રહે અચ્છા એકદમ નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવી જગ્યા આવ્યા છે કે જ્યાં આગળ એક બેન ને મતલબ અહીંયા તમે જોઈ શકો છો આજે વચ્ચે જે બેસેલા છે એ બેન ને એવી બીમારી હતી કે એમનો એનો ઈલાજ કદાચ મોટા મોટા ડોક્ટર્સ પણ નથી કરી શક્યા અને એ બીમારી આજે સારી થઈ ગઈ છે તો આપણે એ બીમારી શું હતી અને કેવી રીતે સારી થઈ એ આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌપ્રથમ તમારું નામ બોલજો શું નામ છે તમારું જગદીશભાઈ જગદીશભાઈ હા જગદીશભાઈજી મહેતા અને તમારું નામ જગદીશભાઈ મહેતા આશાબેન જગદીશભાઈ અને તમારું નામ પ્રીતિબેન ઓકે તો તમારો શું આમ જોડે ભાઈ બેન છો તમે ઓકે એટલે આમ જોવા જઈએ તો આ ગામનું નામ શું છે જામનપાડા એટલે કે ખેરગામ તાલુકાનું ગામ છે અને જિલ્લો નવસારી તો સૌ પ્રથમ તમે મને જણાવો કે એમને શું તકલીફ હતી અને કેવી રીતે થઈ એ થોડીક વાત કરો બેનને છે ની તકલીફ માંથી પેરાલિસિસ અચ્છા થઈ ગયી સુગરની તકલીફ છે એવું ક્યારે ખબર પડી આદર ડોક્ટરી પ્રેગ્નન્સી માં હતા ને ત્યારે એવું તું નોર્મલ ઓકે પછી એની દવા ચાલતી હતી ઓકે ધીમે ધીમે દવા ચાલ્યા કરતી હતી એમાં હારા હતા ઓકે પછી ફાધર એક્સપાયર થઈ ગયા પછી ટેન્શન આવ્યું ટેન્શન માંથી એને એટલે તમારા પપ્પા મારા પપ્પા એ ગુજરી જાય છે અને ત્યાર પછી આવે ટેન્શન આવ્યું એટલે એક સુગર ની બીમારી તો હતી અને એવામાં તમારા પપ્પા ગુજરી જાય છે અને એવા ગુજરી ગયા પછી થી ટેન્શન આવે છે અને એના કારણે શું થાય તેના કારણે એને થોડુંક ટેન્શન આવી ગયું હશે અંદર એટલે તેમાં એને આમ પગ થોડોક કામ કરતો બંધ થઈ ગયો એટલે ડોક્ટર ની સલાહ લેવા ગયા અચ્છા એમાં સાબિત થયું કે આમ પેરાલિસિસ ના હા એટલે દવાખાનામાં એડમિટ થયા અચ્છા દવાખાનામાં એડમિટ થતા લેતા એકદમ નીલ થઈ ગયા મતલબ દવાખાના ગયા તો તે સમયે હલન ચલન હતું હતું તે સમયે બરાબર લક્ષણ છે એવું ડોક્ટરનું કહેવાનું કહેવાનું અચ્છા પછી ત્યાં એડમિટ કરવામાં આવ્યું એડમિટ કરવામાં આવ્યા અને કેટલા દિવસ એડમિટ કર્યા એ નવ દિવસ ત્યાં એડમિટ કર્યા રાજચંદ્ર માં ઓકે અને પછી શું થયું પછી એકદમ એડમિટ કર્યા પછી નીલ થતું ગયું પછી જે એના બોલવાનું ચાલવાનું તમામ વસ્તુ બંધ થઈ ગઈ કેટલા દિવસ માં થઈ ગયું નવ દિવસ માં થઇ ગયું દાખલ કર્યા ને પેલા દિવસે એડમિટ થયા તારીખે ચોક્કસ બીજા દિવસ સાંજ થી આવું ઓકે જેને એકદમ પેલા નીલ થતા ગયા એટલે પેરાલિસિસ થઈ જ ગયું એમ થઇ ગયું હા બસ વધી ગયું ઓકે એની સારવાર એ લોકો કરવા છતાં રિઝલ્ટ કોઈ નહી તાત્કાલિક સારવાર થઈ પણ રિઝલ્ટ નહી પછી રજા આવી એટલે ઘરેલી આવ્યા ઘરે લાવીને પાછા સુરત એપલ માં દાખલ કર્યા અચ્છા સુરત એપલ માં ચાર દિવસ દાખલ કર્યા હા ત્યાં કોઈ રિઝલ્ટ નહી આવ્યું ઓકે પછી ત્યાંથી પાછી રજા લઈને ચાર દિવસ સુરત સુરત બી એરિયા અચ્છા અને ત્યાં પૂરેપૂરી ટ્રીટમેન્ટ ચાલી અને તો પણ એ જણાવો કે એ તો થઈ ગયું તો ત્યાં મતલબ આ બંને જગ્યા મળીને ખર્ચો કેટલો થયો હશે તમારો હવે અહીંયા કાર્ડમાં થયું આયુષમાન કાર્ડ માં બરાબર પણ ત્યાં નેવું પંચાણું હજાર રૂપિયા નો ખર્ચ થઈ ગયો ઓકે ચાર દિવસમાં ચાર દિવસમાં બરાબર હા પછી એને જયારે રાહત નહીં થઈ તો તમે પાછા ઘરે લે આવે રજા લેને ઘરે લેતા આવ્યા ઓકે તો તે સમયે હાલત શું હતી મતલબ એ સમયે હાલત એકદમ કશું જાણે નહીં નાકમાં નળી ખોરાક નહીં ઓકે નળી ઓકે હા જાડા પેસાબ બધા પથારી અવસ્થામાં ખોરાક ની નળી નાખેલી હતી એક મહિનો ચાલતી હતી એક મહિના સુધી નહી બદલાય નહિ એમ એટલે મહિનો થાય એટલે એને બી બદલવી પડતી હતી બરાબર છે પછી આમ ધીમા ધીમા આ પ્રોગ્રામ ચાલ્યો આ ડોક્ટરી દવા ચાલી પછી આમ બધી જાણકારી મળી એક વેદ હતા તેને કીધું કે તમે આમ કરો તો રિઝલ્ટ આવશે એટલે તેને આ ન્યુટ્રામોર ના દવાનું જાણકારી આપી નેચરા મોર નેચરા મોરની હાની દવાની જાણકારી મતલબ એક મિનિટ કે તમે જે આ બે જગ્યા હોસ્પિટલમાં લઈ ગયા પછી ઘરે લાવ્યા તે વખતે હલનચલન ચલન કઈ નહીં અને મતલબ મો તો ખોરાક જતો જ નહીં એટલે નાક મારફત મતલબ પ્રવાહી પ્રવાહિત પ્રવાહિત અને પેશાબ કે ઝાડા કરવો એ બી પથારી વસ્તુ બરાબર અચ્છા અને આવી સંજોગ અત્યારે ત્યારે હતો અને પછી તમે જાણકારી મળી કોઈ વેજ નહી વેજ નહીં અચ્છા તો તે સમયે શરીરમાં બીજું કંઈક તકલીફ આવી ખરી આના કારણે મતલબ કે હોસ્પિટલમાં તો રહ્યા પણ તમે જે આપણે આગળ વાત કરી તે પ્રમાણે કઈક સડો જેવો લાગી ગયો લાગેલા એમાં જે એક ચાઠું પડલું તેમાં એક પર્સ થઈ ગયું પછી અચ્છા તમારે ફેમિલી ડોક્ટરે પછી એની સારવાર કરી ઓકે એ સારવાર ફેમિલી ડોક્ટર ની બી સારવાર ચાલુ જ રહી પછી આ દવા બી મતલબ એમાં મતલબ શું થઈ ગયું મતલબ સોડો લાગી ગયો એટલે એમાં જે ડાર્ક પડ્યો એમાંથી એકદમ પર્સ થઈ ગયું અચ્છા એટલે બધું ત્યાં આગળ થયેલું પાછળ ના ભાગે ના ભાગે આ ભાગ થી ઉપર પરું નીકળી આવ્યું અચ્છા એટલે બધું ખરાબ થઈ ગયેલું હા અને એની સારવાર પછી ફેમિલી ડોક્ટરે રહ્યા તમે આગળ વાત કરી કે એમ કે હડકું પણ દેખાય એવું હતું હડકું દેખાતું દેખાતું ગયેલું અહીંયા જે ને એકદમ થઈ ગયું આટલી ખરાબ હાલત હતી હવે આવા સંજોગોમાં તમે શું વિચારતા હતા શું થશે એમ કે જયારે સારવાર કરીને તમે સારી સારી હોસ્પિટલમાં આપણે સારવાર કરી હોય અને રિઝલ્ટ નહીં આવે તો મનમાં નબળા વિચારો અમે તો પહેલા તો આશા જ છોડી દીધી હતી અચ્છા આ જયારે ને જોયા ખરે ખાલી બોલે નહી કઈ નહીં એ જોઈ ખાલી એટલું જ અમે જોઈને અમને રડવું આવતું રોજ ના અમારો અવાર ઉઠે એટલે અમને આ વિચાર આવે કે શું થાય ખરી વાત બેન રહે કે નહીં રહે એકદમ પેલા હારા વિચાર આવવા ના લખીને ખરાબ વિચાર જ આવતા હતા કે બેન ની કંડિશન ખરાબ છે પણ તો એ અમે ભાઈ તરીકે આપણે હિંમત હતી કે ભાઈ કઈક તો કરીએ કઈક તો કરીએ એમ તો તેમાં વધારે પડતા સપોર્ટ મને મેન વસ્તુ તો એટલે આવા ભાભી ખરેખર મુશ્કેલ છે કે એમણે આટલી સારી સેવા કરી બાકી માણસ બીમાર પડે એટલે ઘણા તો એની સારવાર કરવાનું જ છોડી દેતા હોય સેવા કરવાનું જ છોડી દેતા હોય તો આ એક મતલબ બહુ સારો કિસ્સો કહેવાય કે તમે આટલી સારી સારવાર પણ કરી છે મને એ જણાવો કે આ બધું ચાલતું હતું તો ત્યાર પછી તમને એવું તો શું મળ્યું કે જેનાથી રાહત મળવાની શરૂઆત થઈ ગઈ એ કેવી રીતના એ થોડી વાત કરો આજે વેદ ખરા ને હા વેદે અમને જાણકારી આપી એ જોવા આવ્યા અચ્છા એને કીધું કે આમાં મારું મારું કામ નથી એમ હા તો એને નોટરા નેચરા મોર નેચરા મોર વિશે એને વાત કરી કે તમને આ વસ્તુની મેં તમે તમને ઉપયોગ કરાવું એમ બતાવજો જો ડબ્બો આ ડબ્બો છે ને હા

તો તમારે આગળનો ઉપયોગ કરવાના બરાબર કીધું ઓકે પછી અમે પંદર દિવસ રેગ્યુલર એને ચાલુ રાખ્યું એટલે એના જે શરીરના અંગો એના શરીરના હાથના આંગળા થઈએ એટલે અમને એકદમ નીલ ઉતા નીલ ઉતા આમ હલવા માંડ્યા પગ હલાવા માંડીએ એટલે અમને વિશ્વાસ આવ્યો બરાબર છે એટલે લગાતાર એ દવા એ વેદ ને પાસે અમે જાણ એ વેદે આવીને જોયું તમે એનો ઉપયોગ ચાલુ જ રાખો ઓકે એટલે અમે આ ચાલુ જ અચ્છા પછી શું શું રાહત થવા લાગી પછી બધાથી રાહત મળવા માંડી પછી આમ હાથ ઊંચો નીચો કરવા માંડી રીતના પગ લાંબો ટોકા થવા માંડ્યા અને રાતે અચ્છા મુમેન્ટ મુમેન્ટ કરવા માટે જાતે એટલે અમને એકદમ વિશ્વાસ આવ્યો બરાબર એટલે લગાતાર ચાલુ રાખવા રાખતામાં માસે એ પાસે બોયલી તો એને કાઢી નાખી ઓહો જાતે ફોન વાળી ઘટના વાત કરી એમાં શું મિસિસ ભાઈ સાથે એના વાત કરતી હતી ફોન આવ્યો એ ઈશારો કરે કે મને ફોન આપો એમ અમારે મિસિસે એને ફોન આપી દીધો પેલા વાત એટલે ભાઈ ભાઈ એનો ભાઈ સાંભળીને ભાઈ બોલવામાં કન્ફ્યુઝ થઈ કે બોલ્યો જ નહીં જરાક વાર પંદર વીસ મિનિટ ઓકે એને એકદમ આઘાત એવું લાગી ગયું કે આટલો સમય થી બોલે નઈ આજે એકદમ એટલે એવો વિચાર માંગી લીધો એને ભાઈ બરાબર મારે હવે શું બોલવું જોઈએ બરાબર છે આટલી મતલબ ખુશી મળી તમારા ઘરમાં આજે આ નેટસપ કંપનીની પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કરી કેટલા મહિના વાપરીએ તમે અંદાજે સાત આઠ માસ થઈ જવાના સાત આઠ માસ થઈ ગયા હજુ ચાલુ છે અત્યારે પણ હાલમાં ચાલુ જ છે તો અત્યારે આ બેન જે તમે કીધું કે પરુ નીકળતો અને હાર્ડકુ દેખાતું હતું

કામ કરવું છે બધું જ તમે કરી શકો છો બરાબર ને મેં તો એવી પણ વાત સાંભળી કે તમે કઈ કોઈ બાળકને લેવા માટે પણ જાઓ છો કસે મંદિર માં જાય અચ્છા તો ત્યાંથી મતલબ લઈ પણ આવે છે તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે દર્શક મિત્રો તમે જોઈ શકો છો નેચરા મોર પ્રોડક્ટ નો કમાલ તો આ કોઈ દવા નથી આ કોઈ એવી મેડિસિન નથી કે જે માણસને બીમારીમાંથી સારું કરે પણ બીમારી આવવા માટેના જે કારણો છે એના ઉપર કામ કરે છે અને જેથી આપણે આવું રિઝલ્ટ મેળવી શકીએ છે તો તમારા સંપર્કમાં પણ એવા કોઈ દર્દીઓ હોય તો એને આ વિડીયો જરૂર શેર કરજો કે જેથી કરીને એ લોકો પણ આવી બીમારીમાંથી સાજા થઈ જાય તો આ જે પ્રોડક્ટ છે નેટસઅપ કંપનીની નેચરા મોર રેન્જની પ્રોડક્ટ એના માટે તમારે શું કહેવું છે એમ જો આ પ્રોડક્ટ નહીં હોતે તો પ્રોડક્ટ નહીં બેન તમે શું કહેવા માંગો છો તમે બોલો કેવું લાગે અત્યારે મતલબ પાછું નવજીવન મળ્યું એવું લાગે અચ્છા મતલબ હવે તમે અત્યારે ઘણું બધું કામ કરો છો તમને કેવું લાગતું પથારીમાં જ્યારે હતા ત્યારે શું થતું નિગમ થતું બરાબર હવે અત્યારે તો કોઈ વાંધો નથી ને અચ્છા તમે ઉપસ કરી અત્યારે ઉઠી શકો હા ઉભા થવાને અચ્છા તમે જઈ શકો ચાલી શકો કશે બતાવો ને જરા આ બાજુ આ બાજુ તરત આ બાજુ જાઓ હા દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આજે લોકો આગળ દેજો આ તમે જોઈ શકો છો કે આ બેન અત્યારે ચાલી રહ્યા છે કે જે એક સમયે બિલકુલ પથારીમાં પડેલા હતા આવી જાઓ આવી જાઓ તો આજે તમે આ જોઈ શકો છો જીવંત ઉદાહરણ કે જે આજે મરણ પથારીએ પડ્યું હોય એવું વ્યક્તિ પણ આજે વ્યવસ્થિત ચાલે છે આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે